ઘરમાં કે ઓફિસમાં આગ લાગવાના કિસ્સામાં યાદ રાખવાના પગલાં. નાની આગને ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરીને નિયંત્રિત કરી શકશો, પરંતુ જો તમારા ઘર અથવા ઓફિસમાં મોટી આગ લાગે તો આ મહત્વપૂર્ણ પગલાં યાદ રાખો. એક, શાંત રહો. જો તમે ગભરાશો તો તમે પરિસ્થિતિને વધુ ખરાબ કરી શકો છો. બે, બૂમ પાડો. આગ! બૂમો પાડીને ઘર કે ઓફિસના દરેક વ્યક્તિને જાણ થાય એવું કરો. જો તમારી બિલ્ડિંગમાં મેન્યુઅલ ફાયર એલાર્મ હોય તો અલાર્મ દબાવો. ત્રણ, નીચા રહો. આગ લાગતા રૂમના ઉપરના ભાગમાં ધુમાડો વધે છે, તેથી નીચું રહેવાથી તમને શ્વાસ લેવા માટે ઓક્સિજન હોય તેવી હવા મેળવવામાં મદદ મળી શકે છે. નાક પર કોઈ શર્ટ અથવા ટુવાલ જેવું કપડું ઢાંકી છીછરા શ્વાસ લો અને બહાર નીકળવા હાથ અને ઘૂંટણ વડે સરકતા આગળ વધો. ચાર, વહેલી તકે બહાર નીકળો. આગ લાગતા વસ્તુઓ ભેગી કરવામાં સમય ન વેડફતા ઝડપથી બહાર નીકળો. પાંચ, લિફ્ટનો ઉપયોગ કરશો નહીં, દાદરનો ઉપયોગ કરો.